હા.
ઢોર સાર્યા, ઢોર સાર્યા.
હા.
ભજન ગાયા.
રાડે રમ્યા છો.
રાહડે રમ્યા.
હા.
પછી હાથેડા ખૂબ આચ્યા.
હા, બર્ધન.
આના દેવડો તો આના દેવડો.
હોય.
રાંપ પહેલા તો આપણે રાંપો આવતી ને.
હોય, રાંપું આવતી.
તેને ઊંચી કરીને એને ઉપાડો કાઢો એટલે ઓલો કપડે ચાલે. રાંપ આટલી ઊંચી કરીને આ ગુડામાં ચડાવતો.
હોવે, હોવે.
ગુડામાં ચડાવીને ખંભો ભરાવું ત્યારે ઊંચી થાય એટલી ઉંમર હતી મારી.
હા, બચપણમાં રૂગી મજૂરી જ કરી કોને?
મજૂરી, મજૂરી. અને ખેતરમાં જઈને એટલે 4 દી 5 દી તો
ખેતરમાં જ રહેવાનું.
ખેતરમાં રાચન દી.
અને પહેલા લાવવું હા.
ખેતર. લાંબણ ખેતર, હા, ઘરે અવાય નહીં.
હા.
ખેતર વાવી રહીને બધું કમ્પ્લીટ કરીએ ત્યારે.
હોય.
અને કાં પહેલા જમાનામાં કેવું હતું?
હોય.
ઈશાનમાં વીજળી થાય ને.
હોય.
એટલે
વરસાદ આવે.
કે હવે ખેતરમાં પાણી એક એક ધારું હાડ છે એટલો વરસાદ આવશે.
હા હા.
એટલે ગાડા દોડીને ઘરે.
બરોબર.
એ તો વીજળી તો થતી હોય ન જેવી તોય.
પણ પહેલા તો ગઈઠિયાની અગમ નગમની ખબર પડી જતી નહીં.
આયા વગર રહે નહીં એમ. આયા વગર રહે નહીં.
હા.
એટલે તો ઘરે જાય, નકર ખેતર વાયા સિવાય અમે જાતા નહીં.
હોય.
અને રાતે વહેલા ઉઠી જઈએ.
4 વાજે ને કોઈ 2 વાજે ને એવું ને ટાઈમ.
ઉઠી જાય તે બધી શેઢ સારી. બધી સરતા સરતા ધરાઈને બેહે ને ત્યારે પછી આવીને હુઈ રહી.
હોય.
હુઈ રહી તે હા તે ભાત ખાઈને તો 8-9 વાગે નીકળી જાય.
હોય. હા હા.
પછી 10, 11, 12 વાગે બધિયા ધરાઈ રહે.
હવે આવતા રહ્યો ટીલુબા.
પછી ધરાઈ રહે.
હોય.
પછી આવીને હાથેડે બાંધીને હુઈ રહેવાનું. અને સવારમાં તો વહેલા
હા, તેડો.
ઉજળું હોય ને જોડી જ દઈએ.
હા.
પેલા જમાના એવા હતા.
પેલું ની તો વાતો ગાંડિયું હતી.
અને પાકતાય બહુ.
પાકતાય બહુ.
હવે પહેલાં બાજરીનો રોટલો સડતો હોય ને તમે નીકળો તમને ખબર પડે.
બાસ આવે.
રોટલો થાય.
બાસ આવે.
બાસ આવે.
અને અત્યારે તો બાસ શું હોય, અહીં ભરી જાય તો એ ખબર ના પડે કે આ રોટલો આવો.
એટલે પહેલાંની તો વાતો બધી જુદી.
જુદી હતી. એને ખોરાક એવો હતા ને પહેલા.
પછી ગામના પાદરમાં ખરા દરબારી રાજ હતા.
હા.
એટલે ખરા ગામના ચોમાસું પાકતા એટલે કારતક મહિના વાઢી વાઢી ખરા ભેરા એ ગામના પાદરમાં આખા ગામના હવના વખવાલ એમાં વખવાલ.
ભેરા કરે. હોવો હોવો.
એમાં આડી ઠલવે.
હા.
પછી એને લણવાના બરધીથી ઓલે બાજરીના ડોંદર લણી લે, કરહડા દૂધા કાઢે.
ઓય.
એ ગાડેથી પીલીને કાઢતા.
અને કોઈ ઓલા બરધીએથી ચારીકોર ફેરવે કોણ?
બરધીથી.
હા, એ તો મેં આકલ છે હો, વેવાય બરધીયા વાળો.
ડોંડર કરવું હોય તો બરધીથી.
હા.
પછી રાતના ભરે ગમે એવી ટાઢ પડતી હોય, વાયરો થાય એટલે હું પણ જતા ખરામાં.
ઓય. હટ. મારો દીરો હમણાં ઉપાડી લે.
હું પણ જતા રહે.
ઓય.
અને તો વાયરો પડી જાય તો એની હુઈ રહે, પણ એ રીતે કાઢતા.
હા.
પછી માનો કે આ ગામ છે ને, આખા ગામનો ખરો હોય, એમાં સેલો ખરો તમારા જેવો કોઈક નરમ હોય, માણસ વાળો, એનો સેલો ખરો લઈ જોઈને રહી જોઈને બીજાને ભલે ઢગલીયું પડી હોય, પણ દરબાર આવે નહીં ભાગ કરવા.
ઓય. ઓય. હોય. ઓય.
બધા એના કે હવે થઈ રહ્યા ત્યારે દરબારને કે હવે ભાગ પાડી દો આખા ગામનો.
બધું ભેરું કરીને પાસે લઈ જાય કોણ?
વાણીઓ આવે.
હોય.
તે માણા ને એવું પાલી હતી, તમે જોઈ હોય તો.
હોય.
એ ભરે, એનેથી ભરીને ભાગ પાડતા.
એટલે
વાણીઓ આવે તે ઓલા પેડાની ઠેલી ભરતા આવે.
હોય.
છોકરાને વેચતા આવે. અને નકર તો ત્યાં ત્યાંથી મય લેવાતું હોય, લણાતું હોય ને, ત્યાં તો ખરાના ઝાંપામાં હવાલદાર રાખેલો હોય.
એમ ગામમાં ના વાજે.
ચોકિયાત કહીએ.
ઈ જોઈ.
પણ ઓલો દરબારી માણસ રાખેલો હોય.
હોય.
એટલે અનાજ કોઈ લઈ જાય નહીં સાનું. નકર તો ઘણાય અત્યારે તો ગમે એમ રાખે તો લઈ જાય.
લઈ જાય. અત્યારે તો મારા દીકરા રાચે ઉઠાવે. વાત સાચી. અને દરબારને ભાગ દેવો જ પડે એમને.
દરબારને ભાગ દેવો.
કાયદાસર.
કાયદેસર. દરબારી રાત હતા ને, તમે નહીં જોયા હોય.
ના, ઈ ના સાંભળ્યો, ઘણો ટાઈમ.
જમી એ વખત જ કાઢ્યું હે ને.
ઓ, એ તો ઘણો ટાઈમ.
એના બાપની કાઢે, એના બાપની.
ઓવે ઓવે.
પછી દરબારી ઘોડા કે ઊંટ હોય ને, એ ખેતરમાં સરતા હોય.
ઓય. હા.
પણ એને કાઢાય નહીં આપણે. કાઢીને બીજા ખેતરમાં બીજા આમાં હાકી મેલાય, પણ એને એમ ન કહેવાય કે આ છૂટ સરે.
એમ.
આવા જમાના હતા પહેલા.
પેલા તો પેલા ગાંડા જમાના હતા.
પાકતા જબર.
અને પેલા પણ આટલા રૂપિયા નહીં હોય ને વેવાય.
ના, પેલા રૂપિયા તો પેલા ઓલા કોરી કોરી કહેતા નથી કહેતા, કોરી ભરાવું વીરને પહલી.
ઓય, ઈ ગાય છે પણ કોરી અમે જ ના ભારી.
ખબર નહીં, એ આપણે નહીં જોયું. બાકી આ ચાંદીના હતા એ જોયેલા.
હા.
દુકાને જઈએ એટલે રૂપિયો દઈએ ને, એટલે વાણીઓ આમ ચાલી આમ ઉલારે.
ઓય. ઓય.
અને ભોંય પડે એટલે હાસો છે ખોટો છે, ખખડાટ માથે પાર.
પારખે.
અને અત્યારે તો આ ઓલી નોટ આમ છે ને ત્રણ.
ઓવે, ત્રણ જ હોય મારા દીરા.
એટલે ચાંદીના એ નીકળી ગયા, હવે તો સ્ટીલના.
સેજ ચા સાંધી સેજ ચા.
છે.
પહેલાં તો તોલાનો રૂપિયો આવતો, અત્યારે તોલાના રૂપિયા નથી.
અત્યારે ભાવ તોલાનો છે.
હા, પણ એમાંય બે જાતના થઈ છે ને તોલા.
જાતના.
એક 10 ગ્રામ ને એક 12 ગ્રામ.
12. એટલે હાલ હાલ તોલા ઉપર ભાવ છે, પણ તોલો કિસાનજીનો રૂપિયો ખરો પાછો, તોલમાં હોની કે નહીં ખરો?
એના કને તો છે.
એ કને ખરો.